અબડાસા તાલુકાના નલિયા ખાતે માં જગત જનની માં હિંગળાજનો 47મો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ, શ્રી કચ્છી ભાનુશાલી દેશમાં તથા શ્રી નલિયા ભાનુશાલી મહાજનના સથવારે નલિયા ભાનુશાલી બોર્ડિંગના પટાંગણમાં જગત જનની માં હિંગળાજનો 47મો પાટોત્સવ ઉજવાયો હતો, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ મહાયજ્ઞ, જલયાત્રા, મહાઆરતી તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અબડાસા ગાંધીધામના સર્વે પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સેવા સમાજ ટ્રસ્ટના ઉપપ્રમુખ રણછોડભાઈ નંદા, ઉપપ્રમુખ લક્ષ્મીદાસ લીલાધર કટારમલ, વસંતભાઈ હેમરાજ દામા સહિતના અનેક આગેવાનો તેમજ મહાનુભાવો સાથે દેશ મહાજનના પ્રમુખ દામજીભાઈ જોઈસર, ગોવિંદભાઈ રવજીભાઈ માવ તથા અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જખો મહાજન તથા હરિઓમ પરિવારના ટ્રસ્ટી તુલસીદાસ દામા, વસંતભાઈ ભદ્રા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગામે ગામથી ભાનુશાલી સમાજના ભાઈઓ બહેનો તેમજ નાના ભૂલકાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અॼु जो 47મો પાટોત્સવ કુળદેવી હિંગલાજ માતાજી જો નલિયા મધ્યે ઉજવાઈ રહ્યો आहे, त અસાંજી મળે સંસ્થાઓ સેવા સમાજ, કચ્છી દેશ મહાજન, નલિયા મહાજન અને સમસ્ત સંસ્થાઓ ભેગી થઈને એન જો પાટોત્સવ જો ઉત્સવ અॼु અસીં ઉજવે રહ્યા આહિयूं. આ યોગાનુયોગ માતૃ દિવસ પણ आहे અને માતૃ દિવસ જો જ મા હિંગલાજ જો પાટોત્સવ અॼु યોગાનુયોગ થયો आहे, त हिन मां जा આશીર્વાદ જ અસાંજે જ્ઞાતિ મથે અસાંજી કુળદેવી મા હિંગલાજ જો જે નામ પે इन નામ કે વરદાન आहे અને માં જે આશીર્વાદથી જ हिन જ્ઞાતિ જો એટલો મળે ઉદ્ધાર થયો आहे. અને અસાંજી નાત સॼी જॾહિં हिन નામથી જ્યારે નામ અચે ન त हिन મથે વારી વઞે, हिन મથે पंहिंजो સર કપાए વિઝે.
હિંગલાજ માતા જે મંદિર એટલે નલિયા 47મો પાટોત્સવ आहे. હિંગલાજમાં એટલે આશાપુરા ચયો, અંબે ચયો, આખી જગત જી હિંગલાજમાં आहे અને ભાનુશાલી જ્ઞાતિ જે હિંગલાજમાં જો મૂળ સ્થાન બલુચિસ્તાન પાકિસ્તાન જે અંદર आहे. હિન્દુ મુસ્લિમ મળે જેકો પણ મળે મા કે મڃી था. આ 47મો પાટોત્સવ आहे. હિંગલાજ માતાજી જો મંદિર એટલે નલિયા ભાનુશાલી નગર आहे, ઘાટકોપર તો ઓॾાં હિંગલાજ માતા जो મંદિર आहे અને સર્વે જ્ઞાતિજન મા કે મڃી था અને ઉન जी મણી મા મનોકામના પૂરી કરી था. અॼु આખી જ્ઞાતિ અॼુ હિંગલાજ માતા जो 47મો પાટોત્સવ आहे. અॼુ પાકિસ્તાન જે અંદર પણ જેકો મુસ્લિમ આહિનિ ઉहो પણ મા કે માતાજી કરે પૂજી વેંદા. એટલે હિંગલાજ માતા जा ઘણે ઠેકાણે રાજસ્થાન હુએ, MP હુએ, છત્તીસગઢ હુએ, મણી ઠેકાણે હિંગલાજ માતાજી जा મંદિર આહિનિ અને મા जा ખૂબ ખૂબ મણી માતા આશીર્વાદ આહિનિ. જય હિંગલાજ.
Ramesh Bhanushali, GTV news, Naliya.